टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashiના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
ઓમ રુદ્રપતિમ સ્થાણુમ નીલકંઠમ ઉમાપતિમ નમામિ શિરસા દેવમ કિન્નો મૃત્યુ કરિષ્યસી. મિત્ર, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરી શકીએ, તો આજે તારીખ થઈ રહી છે 20 જાન્યુઆરી 2025. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ વદ છઠ તિથિ બની સવારે 9 કલાક ને 58 મિનિટ સુધી, ત્યારબાદ દશમ તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર હસ્ત બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે સુકર્મા યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે વિષ્ટિ અર્થાત ભદ્રા. વાત કરીએ આજના દિવસની રાશિની તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ કન્યા રાશિમાં છે, અર્થાત જે કોઈ પણ બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ કન્યા ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ, તે પ્રમાણે જ નામકરણ કરવું શુભ અને રાશિ સંગત ગણાય. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ વિશે. એ પહેલાં જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 7 કલાકને 23 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાકને 19 મિનિટ થશે. આજે રાહુકાલનો સમય સવારે 8 કલાકને 45 મિનિટથી પ્રારંભ કરી 10 કલાકને 7 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત જેનો સમય બપોરે 12 કલાકને 29 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાકને 13 મિનિટ સુધીનો છે.
તો સાથે વિજય મુહૂર્ત છે, તો વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાકને 40 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાકને 24 મિનિટ સુધી રહેશે. તો આજે કુમાર યોગ બની રહ્યો છે, જે 9 કલાક અને 59 મિનિટ સુધી સવારે રહેશે. ત્યારબાદ સવારે 9:59થી ભદ્રા લાગુ પડશે, જે રાત્રિના 11 કલાક ને 19 મિનિટ સુધી રહેશે. તો આજે વજ્રમુસળ યોગ પણ પ્રારંભ થઈ રહ્યો છે, સાંજે 8:30 એટલે 8 કલાકને 30 મિનિટથી પ્રાતઃકાલ સૂર્યોદય સુધી. આજે રવિ યોગ પણ પ્રારંભ થઈ રહ્યો છે, જે સાંજે 8:30 સુધી એટલે 8 કલાકને 30 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજનો દિવસ કારકિર્દીમાં સફળતાથી ભરપૂર જોવા મળી શકે. તો આજે આખો દિવસ તમે થોડા વ્યસ્ત રહી શકો છો, કોઈના કોઈ કાર્યમાં આપે બિઝી રહેવું પડશે. તમારા ભૌતિક અને સાંસારિક દ્રષ્ટિકોણમાં થોડો ફેરબદલ થઈ શકે એમ છે. કાર્યસ્થળમાં પરિવર્તનથી તમારું મન આજે ખુશ રહેતું જોવા મળી શકે. આજે ખુશીનો આનંદ આવી શકે. આજે તમારા આત્મસન્માનમાં વધારો થાય એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે કથ્થઈ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો? આજે શ્રીયંત્રની પૂજા કરવી તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિ એ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, બ, વ, ઉ. બ, વ, ઉ વૃષભ રાશિના અક્ષરો છે. એવા જાતકો માટે માન સન્માન અને પ્રતિષ્ઠામાં આજે વૃદ્ધિ થતી જોવા મળશે. આજે કાર્યસ્થળ પર સફળતાની શક્યતાઓ વધારે જોવા મળી રહી છે, અર્થાત તમારું કામ આજ સફળ થઈ શકે એમ છે. તમને વ્યવસાયમાં નવા ભાગીદારો મળી શકે. રોજગારની પ્રાપ્તિના પણ અવસરો આજે જોવા મળી રહ્યા છે. તમારી સંપત્તિમાં આજે વધારો થવાની સંભાવનાઓ છે.
તો આજે સંતુલિત વાણીથી લાભની પ્રાપ્તિ છે. તમારો જો વાણી વ્યવહાર વ્યવસ્થિત હશે તો આજે વિશેષ લાભ તમને પ્રાપ્ત થઈ શકે છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ દુધિયો બની રહ્યો છે અને ઉપાય આજે ભગવાન ભોળાનાથની આરાધના કરવી, ઉપવાસ કરવો, શિવાર્ચન કરવું કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ સફળતાથી ભરેલો છે, અર્થાત સક્સેસ આજે આપને અવશ્ય મળી શકે. આખો દિવસ દોડધામના અંતે સાંજે પરિસ્થિતિમાં સુધાર કે સકારાત્મક સુધારની શક્યતાઓ છે. આજે તમારું મન ખુશ રહી શકે, આજે આંતરિક ખુશીનો અનુભવ થઈ શકે એમ છે. ઘરે મહેમાનોનું આગમન થઈ શકે, તેઓ થોડા સમય માટે તમારે ત્યાં નિવાસ કરવા આવી શકે, તો એમની સાથે આનંદની ક્ષણો વિતાવવાનો પણ અવસર પ્રાપ્ત થશે. કોઈ પણ કાર્ય આજે જે કરો એ સમજી વિચારીને કરવું તમારા માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજે ફળનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે કારકિર્દીમાં સફળતા ભર્યો આજનો દિવસ તમારા માટે બની રહે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તમારી સંપત્તિમાં આજે વૃદ્ધિ થવાના યોગ છે. આજે બેલેન્સ વધી શકે. કોઈ પણ રીતે આજ તમારું સંપત્તિ વૃદ્ધિના યોગો છે. વૈવાહિક જીવનમાં આજે ખુશીઓ આવતી જોવા મળી શકે એમ છે. ધન, પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિના પણ આજે યોગો બની રહ્યા છે. પ્રગતિ માટે કરેલી મહેનત તમારી રંગ લાવશે, તમને સફળતા કે ફળદાયી આજનો દિવસ સાંભળવાનો છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો એ સિલ્વર રંગ આપના માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ગૌદુગ્ધનું સેવન કરવું. ગાયના દૂધનું સેવન આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે નોકરીમાં સફળતા મળે એ પ્રકારના ગ્રહમાન છે. પ્રમોશન, પ્રગતિ અથવા તો તમારા કાર્યની સરાહના થઈ શકે, સફળતા આજે પ્રાપ્ત થઈ શકે છે. આજનો દિવસ તમામ રીતે તમારા માટે શુભકર સાબિત થવાનો છે. તમારી બહાદુરી વધશે અને અટકેલા કામ તમે હિંમત સાથે પૂર્ણ કરી શકશો. એ પ્રકારનો મજબૂતીવાળો દિવસ છે. ભેટ અને સન્માનનો અવસર કે લાભ તમને મળી શકે એમ છે. પ્રિયજનોને મળવાથી તમારું મન ખુશ રહી શકે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે જે શુભ રંગ બની રહ્યો છે આછો ભગવો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય આજે શું કરવો જોઈએ આપે? તો આજના દિવસે ગંગાજળનો ઘરમાં છંટકાવ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ કન્યા. કન્યા રાશિ છઠ્ઠી રાશિ છે રાશિ ચક્રની, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે તમે કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે આજે ધન ખર્ચ કરી શકો એમ છો. વ્યાપારની દિશામાં તમને આજે વિશેષ સિદ્ધિ કે સફળતા પ્રાપ્ત થઈ શકે, કોઈ મહત્વની ડીલ ફાઇનલ થઈ શકે. ખાનપાનમાં સંયમ જાળવવાની સલાહ આપવામાં આવે છે. આરોગ્ય બાબતે ખાનપાનમાં સંયમ શુભ સાબિત થશે. વિરોધીઓનો પરાજય થશે, અર્થાત આપ આજે સફળતાકારક દિવસ છે. આજે તમારી કીર્તિમાં વૃદ્ધિ થવાના પણ યોગો છે. ટૂંકમાં વાત કરીએ તો મંગલકારી દિવસ છે. હવે વાત કરીએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો પોપટી રંગ તમારા માટે આજે શુભ અને મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે રુદ્રાભિષેક કરવો, અર્થાત શિવલિંગ ઉપર જલ, દૂધ વગેરેનો અભિષેક કરવો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ છે તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે તમારી કારકિર્દીમાં સફળતા મળવાની સંભાવનાઓ પ્રબળ જોવા મળી રહી છે. આજે તમને રાજકીય ક્ષેત્રમાં ફાયદો થતો જોવા મળી શકે. જો પોલિટિક્સ સાથે જોડાયેલા છો તો વિશેષ લાભકારી દિવસ સાબિત થશે. તમને સરકાર તરફથી સહયોગ મળવાના કે સરકારી લાભ મળવાના યોગો છે. નજીકના મિત્રને મળીને આનંદની અનુભૂતિ થઈ શકે છે. આનંદમાં વૃદ્ધિ થવાના યોગો, અવસરો આજે મળશે. તો સાથે બિનજરૂરી ખર્ચને આજે ટાળવો તમારા માટે આવશ્યક છે. ટૂંકમાં દિવસ સારો છે. વાત કરેલી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે જનસેવા કરવી તમારા માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ વૃશ્ચિક. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે તમારું પારિવારિક જીવન ખુશખુશાલ જોવા મળી શકે એમ છે. તમારા અટકેલા કામ આજે પૂર્ણ થાય એ પ્રકારના ગ્રહમાન છે. કોઈ કિંમતી વસ્તુની ખોટ કે ચોરી થવાની સંભાવના છે કે ખોવાઈ પણ શકે છે. વસ્તુઓને પ્રત્યે ધ્યાન રાખવું આવશ્યક છે. સાવચેત રહો અને દરેક કાર્ય આજે કાળજીપૂર્વક કરવું તમારા માટે સલાહભર્યું છે. વ્યર્થ ખર્ચ ઉપર આજે નિયંત્રણ રાખવું તમારા માટે ખૂબ આવશ્યક છે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે આછો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે ભગવાન શિવની ઉપાસના, શિવના મંત્ર જાપ કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે કારકિર્દીમાં આજે લાભ મળવાના અવસરો છે. નાણાકીય બાબતોમાં સફળતા મળવાની પૂર્ણ સંભાવનાઓ છે કે અટકેલું હોય, કોઈની મંજૂરી બાકી હોય, બધું જ આજે થઈ શકે. આજે આર્થિક પાસું મજબૂત છે. વાણીની નમ્રતા તમારી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ કરાવી શકે છે. તો આજે વાણીમાં મીઠાશ અવશ્ય રાખવી, નમ્રતા રાખવી. તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવાની જરૂર છે. ખાસ કરીને બહાર ખાનપાનમાં સંયમ મંગલકારી સાબિત થશે. તમારે તણાવથી દૂર રહેવું અને તમારા કામ પર ફોકસ રહેવાની જરૂર છે, જેથી દિવસ તમારો સાનુકૂળ સાબિત થાય. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે નારંગી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજના દિવસે તમારે ઋતુફળનું દાન કોઈ પણ શિવાલયમાં કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ, રાશિ ચક્રની દસમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ કારકિર્દીની દ્રષ્ટિએ સફળતાથી ભરપૂર જોવા મળી રહી છે. તમારી વ્યવસાયિક યોજનાઓ આજે મજબૂત થશે. કાર્યસ્થળ ઉપર તમારે થોડીક મુશ્કેલીઓનો સામનો આજે અવશ્ય કરવો પડી શકે એમ છે, પણ દિવસ અનુકૂળ રહેશે. મનોરંજનની તકો આજે તમને મળશે. તમારું મન આજે ફ્રેશ થાય એના માટે મનોરંજનના ઘણા અવસરો આજે આપને મળી શકે. સાવચેત રહેવું અને તમારા કામ પર તમારે ફોકસ રહેવાની જરૂર છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે રાખોડી બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરવો છે? શક્ય હોય તો આજે અડધો કલાક મૌન વ્રત રાખવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ. રાશિચક્રની 11મી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે રોજગાર મેળવવાની યોજનાઓમાં સફળતા મળે તો બેરોજગાર છે તેમના માટે લાભકારક દિવસ રહેશે. તમારા નસીબમાં વૃદ્ધિનો દિવસ કહી શકાય. આજે પ્રગતિવાળો દિવસ છે. તમને વ્યવસાયમાં આજે સફળતા મળી શકે છે. તમારા સાસરિયાઓ સાથે કોઈ પણ પ્રકારના વિવાદથી આજે બચવું તમારા માટે હિતાવહ રહેશે. આજે વાદ વિવાદથી બચવું તમારા માટે દરેક રીતે મંગલકારી છે. કોઈ પણ પ્રકારની કોઈ પણ જગ્યાએ વાદ વિવાદ ન કરવો હિતાવહ છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લે ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે વાદળી. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે ચોખાનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારી પ્રતિષ્ઠામાં આજે વૃદ્ધિ થઈ શકે છે. તમને રાજકીય સમર્થન આજે મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે નાણાં ખર્ચ કરતા પહેલા વિચારવાની જરૂર છે કે યોગ્ય દિશામાં ખર્ચ થઈ રહ્યો છે કે કેમ. તો સાથે વાણી પર નિયંત્રણથી સંબંધોમાં મધુરતા આવી શકે, બગડેલા સંબંધો પણ સુધરી શકે એમ છે. આજે તમારી સંપત્તિમાં વૃદ્ધિ થવાના પણ યોગો છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ મંગલકારી છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ગોલ્ડન. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય આજે શું કરશો? તો આજે નારિયેળનું સેવન કરવું અને નારિયેળનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
અંકશાસ્ત્ર પ્રમાણે જોઈએ તો આજની જે તારીખ છે 2 તારીખ છે, અર્થાત 20 તારીખ, એટલે આજનો મૂલાંક 2 અને ભાગ્યાંક 3 બની રહ્યો છે. 3 એ ગુરુનો અંક છે અને 2 એ ચંદ્રનો છે. ગુરુ ચંદ્રનો યોગ ગજકેસરી યોગ કારક છે. તો આજનો દિવસ તમારા માટે આર્થિક દ્રષ્ટિએ ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. પ્રગતિના પથ મળશે. ક્યાંક મહેનત થોડી વધારે કરવી પડી શકે, પણ સફળતા આજે નિશ્ચિત મળશે. તો આળસનો ત્યાગ કરી કામમાં લાગવાની જરૂર છે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના ઉપાય વિશે. આજે હસ્ત નક્ષત્ર છે. આ નક્ષત્રમાં શ્રીયંત્રની જો પૂજા કરવામાં આવે તો ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની સ્થિતિ બનતી હોય છે. તમારા ઘરમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે એના માટે શ્રીયંત્ર રાજની પૂજા અર્ચના કરવી. જો ઘરમાં શ્રીયંત્ર નથી તો કાગળમાં કંકુથી શ્રી લખી માથે બિંદુ લગાવી શ્રીમ બીજ મંત્ર લખી એની પૂજા કરવી પણ લાભકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આ મંત્ર જેનો જાપ મંગલકારી સાબિત થાય છે. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ત્રિભુવન મહાલક્ષ્મી અસ્માકમ દારિદ્ર્યમ નાશય પ્રચુરધનમ દેહી દેહી ક્લીમ હ્રીમ શ્રીમ ઓમ. આ લક્ષ્મી મંત્ર દારિદ્ર્યનાશન મંત્ર છે. આનો જાપ કરવો આજના દિવસે આપના માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. તો યથાસંભવ મંત્ર જાપ કરવા, ઓછામાં ઓછી એક માળા, વધુમાં વધુ જેટલો સમય આ મંત્ર જાપ કરી શકો એટલો કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.